ભગવાન કૃષ્ણનો દસમો અવતાર કલ્કી અવતાર એ એક એવો અવતાર છે જે હજુ સુધી પ્રગટ થયો નથી. અત્યારે આપણે કલ્કી યુગ તરીકે ઓળખાતા યુગમાં છીએ. જ્યારે શ્રીકૃષ્ણ પૃથ્વી પર હાજર હતા, ત્યારે ધર્મ, સત્ય અને ન્યાયનું રાજ હતું. તેમનું જીવન અને ઉપદેશો લોકો માટે આદર્શ બન્યા. કથાઓ અનુસાર, ભગવાન કૃષ્ણ જ્યારે ભૂલકૃષ્ણપુર એટલે પ્રભાસ પાટણ માં નિવાસી હતા, ત્યારે એક વ્યાધ દ્વારા તેમના પગમાં બાણ વાગ્યું અને તે હિરણ્યગર્ભમાં લીન થઈ ગયા. તેમના ગોલોક પ્રસ્થાન પછી ધીમે ધીમે પૃથ્વી પર અધર્મ વધવા લાગ્યો અને ધીમે ધીમે કલિયુગ પ્રભાવશાળી થવા લાગ્યો. જૈમિની ઋષિ કહે છે કે કલિયુગની શરૂઆત ત્યારે થઈ જ્યારે ધર્મ એક પગ પર ઊભો રહ્યો, કારણ કે સત્ય, દયા અને તપસ્યા ધીમે ધીમે નષ્ટ થવા લાગ્યા. ધીરે ધીરે અધર્મ, દંભ, લાલચ, અસત્ય અને હિંસા પૃથ્વી પર ફેલાઈ ગયા. એટલે કે શ્રીકૃષ્ણના અંત સાથે દ્વાપરયુગ પૂર્ણ થયો અને કલિયુગનો આરંભ થયો. કલિયુગનો કુલ સમયગાળો 4,32,000 વર્ષનો છે. શાસ્ત્રો અનુસાર કલિયુગની શરૂઆત લગભગ 3102 BCE માં થઈ હતી, એટલે કે આજથી લગભગ 5125 વર્ષ પહેલા. તેથી કુલ 4,32,000 વર્ષમાંથી આશરે 5125 વર્ષ વીતી ગયા છે અને હજુ લગભગ 4,26,875 વર્ષ બાકી છે. શાસ્ત્રો અનુસાર કલિયુગ ધીરે ધીરે વધુ અંધકારમય બનશે અને અંતે ભગવાન કલ્કીનો અવતાર થશે, જે અધર્મનો નાશ કરીને સત્યયુગની સ્થાપના કરશે. કલિયુગ ઝઘડા અને દંભનો યુગ છે. દંભ એટલે એક વાત કહેવી અને બીજી વાત કરવી. કોઈ કહી શકે છે કે તે ખૂબ જ સારો વ્યક્તિ છે, પરંતુ તે જૂઠું બોલી શકે છે, છેતરપિંડી કરી શકે છે અને ચોરી કરી શકે છે અથવા ખૂબ ક્રૂર હોઈ શકે છે. તે દંભ છે અને આ યુગમાં ખૂબ જ સામાન્ય છે. કલિયુગમાં પરિસ્થિતિ ધીમે ધીમે વધુ ખરાબ થતી જાય છે. લોકો નાના અને નબળા બને છે અને ખૂબ લાંબુ જીવતા નથી. ભાગ્યે જ કોઈ ધાર્મિક સિદ્ધાંતોનું પાલન કરે છે. લગભગ બધા રાજાઓ ચોર હશે અને મોટાભાગના માણસો હિંસક અને અપ્રમાણિક હશે. છોડ અને વૃક્ષો ખૂબ નાના હશે અને વધુ ફળ આપશે નહીં. લોકો જંગલોમાં રહેવા માટે ભાગી જશે અને જંગલી ફળો, પાંદડા, માંસ અને મૂળ ખાવા પડશે. ભાગ્યે જ વરસાદ પડશે. આ સમયે કલિયુગના અંતમાં ભગવાનની સર્વોચ્ચ વ્યક્તિત્વ પૃથ્વી પર પ્રગટ થશે. તે ધર્મને બચાવવા આવશે.
જેમ આપણે ભગવદ્ ગીતાના શ્લોકમાંથી શીખી રહ્યા છીએ, ભગવાન પોતાના ભક્તોને બચાવવા અને ધાર્મિક સિદ્ધાંતોનું રક્ષણ કરવા આવે છે. આજથી 4,26,875 વર્ષ પછી તેઓ કલ્કી અવતાર તરીકે આવશે. શાસ્ત્રોમાં આગાહી કરવામાં આવી છે કે ભગવાન કલ્કી સંભાલ નામના ગામમાં વિષ્ણુયાસના પુત્ર તરીકે પ્રગટ થશે. શાસ્ત્રોમાં બધા અવતારોનો ઉલ્લેખ છે, જેથી આપણે જાણી શકીએ કે તે વાસ્તવિક છે કે નહીં. બ્રહ્માંડના ભગવાન ભગવાન કલ્કી દેવદત્ત નામના ઝડપી ઘોડા પર સવારી કરશે. હાથમાં તલવાર લઈને તેઓ પૃથ્વી પર તેમની શક્તિ બતાવતા ફરશે. તેમના તેજથી ઝળહળતા તેઓ ખૂબ જ ગતિથી સવારી કરશે અને રાજા હોવાનો ઢોંગ કરનારા લાખો ચોરોને મારી નાખશે. ભગવાનના ચંદનના પેસ્ટ અને ફૂલોની મીઠી સુગંધ વહન કરતી તાજગી આપતી આધ્યાત્મિક પવનો ફૂંકાશે. રાક્ષસોના વધ પછી શહેરો અને નગરોના લોકો આ પવનોને અનુભવીને શુદ્ધ થશે. તેમને બાળકો થશે અને તેઓ પૃથ્વીને ફરીથી વસાવશે. ભગવાન કલ્કીના આગમન સાથે કલિયુગનો અંત આવશે અને સત્યયુગ, સુવર્ણયુગ શરૂ થશે. સત્યયુગમાં લોકો ખૂબ જ વૃદ્ધાવસ્થા સુધી જીવે છે અને ખૂબ જ સંત છે. પૃથ્વી તમામ પ્રકારના અદ્ભુત ફળો અને ફૂલો ઉત્પન્ન કરશે અને દરેકને જે જોઈએ છે તે પૂરું પાડશે. જય શ્રી કૃષ્ણ.